ઉધના છત્રપતી શિવાજી સ્કુલના લોખંડની ગ્રીલ, એલ્યુમિનિયમ સેક્શન બારીઓ, ફાયર સેફ્ટીના સાધનો, ઇલેક્ટ્રિક સામાનની ઘરફોડ ચોરી કરનાર આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સેક્ટર એક સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર ઝોન બે સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ police commissioner Shri C division સાહેબનાઓએ ઘરફોડ ચોરીના આરોપીને તાત્કાલિક ધોરણે પકડી પાડવા જરૂરી સૂચનાઓ આપેલ. ગઈ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના કલાક ચૌદ વાગ્યાના અરસામાં હર કોઈ વખતે ઉધના જલારામનગર સોસાયટી, જલારામ મંદિરની બાજુમાં, છત્રપતિ શિવાજી સ્કૂલ, ઉધના, સુરત ખાતેથી કોઈ અજાણ્યા ચોર ઇસમોએ સ્કૂલમાં પ્રવેશ કરી સ્કૂલની રૂમોમાં લાગેલ લોખંડની ગ્રીલો તથા એલ્યુમિનિયમની સેક્શન બારીઓ, જેની આશરે કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા ફાયર સેફ્ટીનો તમામ પ્રકારનો સામાન, જેની કિંમત આશરે ત્રીસ હજાર તથા સમગ્ર સ્કૂલ બિલ્ડિંગમાં લાગેલ ઇલેક્ટ્રિકનો સામાન, જેની કિંમત આશરે વીસ હજાર, જે તમામ સરસામાનની કુલ્લે કિંમત રૂપિયા એક લાખ વીસ હજારની મત્તાના અજાણ્યા ચોર ઇસમોએ ચોરી કરી નાસી ગયેલ હોય, ગુનો કરેલ હોય, જે બાબતે ઉધના પોલીસ સ્ટેશન એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો એકત્રીસ ત્રણ, ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ ઈ ચોપન મુજબનો ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવેલ. ઉપરોક્ત ઘરફોડ ચોરીના બનાવ સંબંધે ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ગોહિલ નાઓએ ઉપરોક્ત ગુનાના આરોપીને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપેલ અને સર્વેલન્સના police sub inspector H જે મચ્છરનાઓના નેતૃત્વ હેઠળ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ નાગજીભાઈ, બકલ નંબર ત્રણ હજાર નવસો પંચાવન નાઓએ બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ તથા બાતમીદાર મારફતે ઉપરોક્ત ગુનામાં ઘરફોડ ચોરી કરનાર આરોપી મેહુલ ઉર્ફે કાળિયો સંપત દેવી પૂજક, ઉંમર વર્ષ બાવીસ, ધંધો વેપાર, રહે ઘર નંબર ઓગણએંસી, જલારામ સોસાયટી, જલારામ મંદિરની બાજુમાં, ઉધના, સુરત શહેરના અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.